ઉત્તરાખંડમાં વરસાદી મહેર આંધી બનીને ગમે ત્યારે તૂટી પડે છે તે વાતથી સૌ કોઈ જાણકાર છે. તેવામાં રુદ્રપ્રયાગમાં વાદળ ફાટતા તારાજી સર્જાઈ છે. નદી નાળાઓમાં પૂર આવ્યા છે. બીજી તરફ ભૂસ્ખલનના કારણે રુદ્રપ્રયાગના પહાડી વિસ્તારોમાં અનેક લોકો ફસાઈ ચૂક્યા છે, જેનું સતત છ દિવસથી સેનાના જવાનો અને એનડીઆરએફ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. સેના દ્વારા યુદ્ધના ધોરણે નદીના ધસમસતા પ્રવાહ પર પુલ બનાવવામાં આવ્યો છે અને તેની મદદથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, જે આ દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે. મોડે મોડે પણ આજે છ દિવસ પછી ઉત્તરાખંડના મુખ્યમંત્રી જાગ્યા અને અતિવૃષ્ટિથી પ્રભાવિત કેદાર ઘાટી અને રુદ્રપ્રયાગના વિવિધ વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું. સાથે જ રોડ રસ્તાઓના પુનઃનિર્માણના કાર્યોનું પણ નિરીક્ષણ કર્યું.
देखिए, जो आपदा आई थी बहुत बड़ी आपदा थी और जिससे काफ़ी बड़ा नुकसान क्षेत्र में हुआ है। लगभग उनतीस स्थानों पर, छोटे बड़े स्थानों को लगा दिया जाए तो उनतीस जगह पर सड़क मार्ग कट हुआ है और भूस्खलन की चपेट में आया है। दो स्थानों पर पुल भी और तमाम जो सरकारी संपत्तियां हैं उसका भी नुकसान हुआ है, कटाव बहुत हुआ है, बिजली की लाइनें क्षतिग्रस्त हुई हैं, पेयजल की लाइनें क्षतिग्रस्त हुई हैं, दूरसंचार सेवाएं भी कुछ समय बाधित रही हैं।
એક તરફ ભૂસ્ખલનના કારણે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ ભૂસ્ખલનના કારણે બંધ થઈ ગયેલા રસ્તાઓને ખોલવાની કામગીરી ચાલી રહી છે. તો હાલ kedarnath યાત્રા માટે ભૂસ્ખલનના કારણે બંધ થયેલી હેલિકોપ્ટર સેવા પણ ફરી બુધવારથી શરૂ કરવામાં આવશે અને તેમાં રાજ્ય સરકાર પચીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ પણ શ્રદ્ધાળુઓને આપશે. Bureau report, V T V news.